હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું મુંબઇની ફેમસ ચટપટી સેવપુરી. તો સેવપુરી બનાવવા માટે મેં પૂરી તૈયાર લીધી છે, ચણા બટેટા બાફી લીધા છે, કોથમીરની ચટણી તૈયાર કરી લીધી છે, ગોળ ખજૂર આંબલીની ચટણી તૈયાર કરી લીધી છે, આ મોળું દહીં છે, બારીક સમારેલા ધાણા છે અને આ બેસનની ઝીણી સેવ છે અને મીઠું, મરચું અને chaat masala અને એના સિવાય બારીક સમારેલા ટામેટાં અને ડુંગળી, આટલી વસ્તુ તૈયાર કરી લીધી છે. હવે આપણે એક પ્લેટ લઈશું અને એમાં પૂરી રાખી દઈશું. અહીંયા હું તૈયાર પૂરી લાવી છું, પણ આ સેવ પૂરીની પૂરી તો ઘરે બનાવવાની સહેલી છે. પાણીપુરીની પૂરી બનાવવાની થોડી અઘરી લાગે, પણ આ તો સરળતાથી બની જાય છે. મેં ચણા અને બટેટા બાફીને રાખ્યા હતા, એમાં થોડું મીઠું અને મરચું પાવડર ઉમેરી અને મિક્સ કરી લીધું હતું અને એને આપણે પૂરી પર રાખી દઈશું. અને પૂરી સાથે આમ ચોંટાડીને રાખવાનો આ માવો પાણીપુરી માટે જેવો માવો કર્યો ને એવો માવો મેં કર્યો છે. હવે આ બધી પૂરી પર બારીક સમારેલી ડુંગળી અને ટામેટાં રાખી દઈશું. આપણે કાકડીનો ઉપયોગ કરવો હોય તો કાકડી પણ બારીક સમારીને લઈ શકાય છે. અને હવે આ બધી પૂરી પર આપણે ચટણી એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે ગોળ ખજૂર આંબલીની ચટણી લઈશું. આ ચટણીમાં મેં ગોળ, ખજૂર, આંબલી અને મીઠું આટલી વસ્તુ નાખીને બનાવી છે અને ખજૂરનામાં વધારે ઉપયોગ કર્યો છે, એટલે એકદમ સરસ મજાની ઘટ્ટ ચટણી બની છે. અને લસણની ચટણી બનાવવી હોય ને લેવી હોય તો એ પણ લઈ શકાય, પણ મેં અહીંયા લસણની ચટણી નથી બનાવી, ખાલી બે જ ચટણી બનાવી છે. હવે આપણે કોથમીરની ચટણી બધી પૂરી પર આવી રીતે રાખી દઈશું. આ ચટણીમાં મેં લીલા મરચાં, આદું, કોથમીર, થોડો ફુદીનો અને મીઠું આટલી વસ્તુ નાખીને જ બનાવી છે. હવે મોળું દહીં બધી પૂરી પર રાખી દઈશું. આપણે દહીં થોડું એડ કરીશું ને પૂરી પર એટલે આનો સ્વાદ ખૂબ વધી જશે. હવે આ સેવ પૂરીને આપણે વધારે ટેસ્ટી, વધારે ચટપટી બનાવવા માટે આપણે chaat masala, મરચું પાવડર અને મીઠું આ આપણા સ્વાદ પ્રમાણે ભભરાવી દઈશું બધી પૂરી પર. અને ત્યાર પછી એના પર આપણે નાયલોન સેવ છે, જે મલબારી સેવ, એ બધી પૂરી પર ભભરાવી દઈશું.
હવે ફરી થોડી ગળી ચટણી અને તીખી ચટણી લઈશું અને બધી પૂરી પર થોડી થોડી એડ કરી દઈશું અને છેલ્લે બારીક સમારેલા લીલા ધાણા એડ કરીશું. અને એના સિવાય તમારે મસાલા સિંગ અને દાડમના દાણા એડ કરવા હોય તો એ પણ કરી શકાય, એનાથી સ્વાદ વધારે સારો લાગશે. તો આ સેવપુરી મેં થોડી મારી રીતે બનાવેલી છે, એટલે જો તમને આ મારી સેવપુરી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.